એ પાટડિયા બકરા ચારે હરજી ભાટી, પાટડિયા બકરા ચારે. લાવ લાવ, આ પાટડિયા બકરા થા- ચારી ચારીને થાક્યો છો તો લાવ, રોટલું વટકું છે તો હું ખાઈ લઉં.
અરે હરજી ભાટી,
અરે બોલો બોલો મહાત્મા.
આ જંગલની અંદર મને ભૂખ લાગી છે, મને કઈ ખાવાનું આપ.
અરે મહાત્મા, એક બટકું રોટલો હતો એ પણ હું ખાઈ ગયો. જો થોડી વાર પહેલા આવ્યા હોત તો જરૂર તમને પણ ખવડાવે.
અરે હરજી ભાટી, તારી પાસે બકરા તો કેટલાય છે, મને દૂધ પા.
અરે મહાત્મા, બકરા તો ઘણા છે પણ બધાય પાટડિયા છે મારી ભાઈ, એક પણ દૂધતું નથી. હું કેમ તમને દૂધ પાવ?
અરે હરજી ભાટી, એકવાર જાતો ખરા.
લાવ, આ આમ નહીં માને. એ પાટડિયા દો અને હાઈલો હરજી ભાટી, પાટડિયા દો અને હાઈલો રે. એ પાટડિયા દોવા બેઠો હરજી ભાટી, પાટડિયા દોવા બેઠો રે. એ પાટડિયા દોઈને આયો હરજી ભાટી, પાટડિયા દોઈને આયો રે. લ્યો મહાત્મા, દૂધ પીઓ.
અરે હરજી ભાટી, કહેતો તો ને મારી પાસે દૂધ બકરા નથી.
અરે તે તો પણ હું પણ વિચાર કરું છું કે આ પાટડિયા બકરા મેં તો આદિ લગી નો જોયા, પણ આજ કેમ દુજ્યા?
અરે હરજી ભાટી, મને દૂધ પાય તો મને પાણી પા.
અરે અરે મહાત્મા, સામે દેખાય તે વાવ છે, તેમાં પણ ઠામુકું પાણી નથી. આટલા વર્ષથી હું ઘેટા બકરા ચારું છું, મેં કોઈ દી જોઈને હું તમને કેમ પાણી પાવ?
અરે હરજી ભાટી, જા, મને પાણી પા, અહીંયાથી પાણી ભરી આવો.
હે પાણી લા ભરવાને હાયલા હરજી ભાટી, પાણી લા ભરો ને હાયલા રે. હે હે પાણી લા ભરવા હાયલા હરજી ભાટી, પાણી લા ભરવા ને હાયલા રે.
એ પાણી લા ભરીને આવ્યા હરજી ભાટી, પાણી લા ભરીને આવ્યા રે. નક્કી કોક આ અવતારી પુરુષ લાગે છે. આટલા વર્ષ થઈ ગયા, મેં તો કોઈ દી આ વાવમાં પાણી ન જોયું. નક્કી આના હવે પારખા તો કરવા જ પડશે. લ્યો મહાત્મા, પાણી પીવો.
અરે હરજી ભાટી, તે પછી ભગવાન જોયા?
લે ભગવાન મેં કોઈ દી જોયો રૂબરૂ? કોઈ દી નહીં. મારે જોવાય ભગવાન ક્યાં મળે?
અરે હરજી ભાટી, તું જોઈ લે.
ઓહો, આ તો સાચા ભગવાન હે.
અરે હરજી ભાટી, તારી ભક્તિથી હું તારા ઉપર પ્રસન્ન થઈ છું. તું જી માંગ, તું જી માંગી હું તને આપવા તૈયાર છું.
અરે ભગવાન, માંગી માંગીને તો હું શું માંગુ? તમે રૂબરૂ દર્શન દીધા તે જ મારા માટે મહત્વ છે.
અરે હરજી ભાટી, હું પોકરણગઢ અજમલની ત્યાં અવતાર ધારણ કરું છું. તું મને જી માંગીશ તે હું તને આપીશ.
અરે જો તમે દેતા જ હોય તો એક કામ કરો, જ્યારે તમે પોકરણગઢની અંદર અવતાર ધારણ કરો ત્યારે પહેલી યાત્રી મારા હાથે ઉતરવી જોઈએ.
અરે હરજી ભાટી, આ મારું વચન છે. પહેલી અને છેલ્લી આરતી તમારા હાથે ઉતરશે.
અરે મા, તો એક મને નિશાની તો આપો. પોકરણગઢના રાજા અજમલ તે થોડું ને મારું માનશે કે ઘેટા બકરા ચારતો હરજી ભાટીને થોડા ભગવાન મહિલા હોય.
અરે હરજી ભાટી, અજમલ એને જઈને કહેજો, ભાદરવા સુદ અગિયારસ, ભાદરવા સુદ અગિયારસ, ભાદરવા સુદ અગિયારસ અને ગુરુવાર કુમકુમની પગલી પાંચ પડશે અને ઉપરથી ડેગ ઉતારશે. એટલું કહેશો એટલે તમને આરતી ઉતારવા દેશે.
અરે માટે હરજી કે હાલો દેવડે અને બાપા વળી પૂજવા રામા પે અને કોઢિયાના હે બાપો કોડ રે મટાડિયા. અરે બાપો હાચા રે દર્શને. એ ધજા ધજા દેખી લો નિહાબળા હાલો બાપા, હાલો. અને અને દેવળ દેખી દુઃખ જાય તો મારા રામા પીરને ભેટિયા, એના પણ નાય પાપ ધોવાય.
અરે આજે કાઠિયાવાડ માનવની કોક દે અને વળી ભૂલો ઉપર મારા ભગવાન. અરે તું જાણે એ મારા ઘરનો મહેમાન. અરે જગેશ્વર કરે પુલાવ સાંકળા. બોલો રમા પીરની.